હલકો ખોરાક.
ભૂખ જ નથી લઈ ગઈ. શરબત બે વખત પી. નાની આવી નાની કા
નાની મઈ, નાની માં
જરૂર હે એટલે ઉઠી આવી.
અટાણે લઈ લઈ.
ખાઈ જાવ એક તો ડ્રેગન લ્યો.
પપ્પા, પપ્પા, પપ્પા,
આમ જો તું ખોલી દે, ઉપર તને દઉં, તને દઉં. આમ જો ઉપર તને આ ખોલવાની અલગથી દઉં.
બસ બસ, તો આ લઈ લઈ.
જો, જો, જો.
અને ખામણા આને હાવ નાના પડે છે. અહીંયા સિમેન્ટની કુંડી લેવી બે, પછી અહીં ચડાવીને આ એમાં રોપી દેવા. હાલો, ડ્રેગન અટાણે લઈ લઈ. બાપા પથ્થર કાપે તો જો આગળ.
પાણા કાપે.
હાલો, ખાવું ને ડ્રેગન? હાલો હાલો, લઈ લે લઈ લે લઈ લે લઈ લે.
ઓય, આ અહીંયા રાખી.
ચોટલી પકડી લે.
ચોટલી ચોટલી વાદી દીધી મમ્મીએ, ગાડી લીધી.
હાલો, જાઓ નીચે. કેટલાની આવી? કેટલા લાખની?
5 રૂપિયાની.
એમાં થોડા થોડા છીંડાઈ હતા હો, થોડા થોડા છીંડાઈ હતા.
હા, ક્યાં પડી ગયું?
કેને ખબર હવે.
કીડી હતી મમ્મીમાં, કીડી.
પડી નથી ગયું, કીડી દર કરી નાખ્યા. જો તો
તું તો ઘણો ટાઈમ આમને રહી ગયો એટલે કે.
મીઠું બહુ હોય ને, કીડી ચડી ગયું. જો આરી લાલ કીડી માંડ માંડ એક બે થતા ત્યાં કીડી પૂગી આવે.
કેમ બતાડો. પપ્પા, જો આપણું પાર્સલ આવી ગયું.
હાલો, ખોલો એને.
એકદમ ફૂલ પાકી ગયું, ગુલાબી ગુલાબી થયું.
કીડીઓ દેખાતી નથી ને,
ટકલા જેવું થઈ ગયું, ટકલું ટકલું.
ટકલું થઈ ગયું. એ સારું જ, એમાં કઈ થઈ થઈ ના ગયું હોય.
ચાલ, સારું જ છે, પણ આ ઉપરથી સેજ ઓલી કીડી હતી ને કાઢી નાખો.
ઘરનું ડ્રેગન, ઘરની વાડીનું ડ્રેગન, ઘરની અગાસીનું ડ્રેગન.
ઘરની વાડી નહીં, ઘરની
ડ્રેગન કેમ વાવ્યું હોય?
તને જ ખબર, આપણે જ ગયા હતા. વાવ વાવ. હવે
દીદી, ડ્રેગન ડ્રેગન ડ્રેગન. આમાં કીડીયું ના આવે ને. પપ્પા, પપ્પા, મને ચટા.
લ્યો.
એક મહિના થી આ પાણી પાતો હતો અને ખાતા એક મિનિટ થઈ.
એક મહિનાથી ક્યાં, 2 વર્ષ થયા પાણી પાવું છે.
આને ખાવતા કેરી ભૂલી જાવ,
એક ડ્રેગન 50 રૂપિયાનું થાય.
આને ખાવતા કેરી ભૂલાઈ જાય નહીં કે કેરી તો કેરી છે.
ના, કેરી તો કેરી, ફળોનો રાજા.
રાજા હે તો આ વજીર તો હે ને.
ક્યાં મને જોવા દેતા હું આવી.
હાલો, અનબોક્સિંગ કરો, પાર્સલ અનબોક્સિંગ.
આજે આમાં છે. પપ્પા, આમાં શું છે?
હાલો હાલો હાલો.
વોલપેપર.
તો ઓલો તોડી નાખીએ.
ધીમે દે.
ખોલતી રહે જાય.
ચાલો ખોલી લે, જો ખોલી લીધું. ખોલ
જીવન રહેવા દે, એવી રીતના ના તોડવાનું હોય.
રેવા દે.
કે આ કઈ ટેપ પટ્ટીથી ખોલ લે, આ કઈ ઉલારી નાખો. ખોલવા દે ને પણ.
મારે ખોલવું છે.
જો બાઈતા બાઈતા
ઉપર ઉપર ઉપર, આમ જો તું ખોલજે, ઉપર તને દઉં, તને દઉં. આમ જો ઉપર, તને તારે ખોલવાની અલગથી દઉં.
એ બસ બસ,
આમ જો જો જો, ઉપર આમ જો. આને આ તું ખોલજે બસ.
એ ખોલ નાખ તું હો. એમાં છે એ હું અંદર
વાવ, શું નીકળ્યું?
બીજા હવે તો રેવા દે ને. આ ખોલી ગયો, અહીંયા અહીંયા ખોલી ગયો તોય
મમ્મી, મારું ફેવરિટ જવું મારું વોલપેપર.
વોલપેપર આ બાધી બાધીને ક્યાંક તોડી નાખે ની બે.
વાવ.
રેડી રેડી, હવે હા ખોલવું નથી આપણે,
આ
બસ રમવા નથી હોય, અંદરથી ઓલું નીકળીએ ને રોલ, એનેથી રમજે, આનેથી નહીં.
લગાવીએ તો અહીંયા ખોલવાનું.
ખાલી
ઓલું સેમ ટુ સેમ જ આવ્યું હો. અને પેલા આપણે મંગાવ્યું એ સેમ ટુ સેમ આવ્યું.
એ ઓલો રોલ જાડો નતો છે, આ પાતળો નથી. આ 45 બાય 500 જ છે, એટલે કઈ વાંધો નથી, હરખું જ હોય.
બીજા
આમ લખે 999.
એ આ ચાકુથી તોડ, એ બોલ ચેક કરી નાખશે.
એ
મૂકી દે, મૂકી દે.
કલર છે જ અલગ આવ્યો ઓલાથી ઓનલાઈન કરતા,
સેજ ઝાંખો આવ્યો, એ વધારે ઘાટો હતો ડાર્ક.
લાઇટ કલર છે. હા,
ફોટામાં ઉમેર વધારે ઘાટો ના લાગે, ગમે તે આપણે ફોટા પાડતા હોય એમાં, આપણા કપડાં પહેર્યા હોય એમાંય ફોટામાં ઘાટા લાગે.
એ ફોટો નહીં, એમાં કોકે લીધો હોય એને ફોટો પાડીને મૂક્યો હોય, એ ફોટો તો હાલો હતો, પણ જેનો ઓરિજિનલ જે હતો ને ફોટો એ છે વધારે ઘાટો હતો. આ લાઇટ આવ્યો છે, પણ તો આ સારો જ છે, વ્હાઈટ ઉપર સારો લાગશે.
આ મસ્ત જ લાગશે વ્હાઈટ ઉપર આવી. આખું લગાવાય જાય ને પછી ઉઠાવે.
ઘાટામાં પછી બહુ હાવ ઘાટો થઈ જતો હતો નહીં.
આ આખું ખેંચાય નહીં, ઠંડો કલર.
ઠંડો ઠંડો કલર. હાલો તો આને હવે કઈ કંકુ ના કરશું ઉપર જઈને,
આને લગાવવાનું છે કે હવે અત્યારે ના
અત્યારે જ.
અત્યારે નહીં હવે થાય કા ભાઈ.
લગાવાય, આ બહુ વાર લાગે. બીજે ઓલી વખતે 6 કલાક,
આ તો પાછા 4 રોલ છે, ઓલા તો 3 જ હતા.
ચલો તો ગયા કમ છે કમ છે કમ.
6 કલાક થઈ હતી ઓલી વખતે, અત્યારે 7 વાગે હમણાં પછી અત્યારે લગાવી.
ત્યારે આમાં 9 કલાક ગણ લેવાની.
નહીં નહીં, 8 કલાક.
અને ડિઝાઇન પાછી મેચ કરવી પડે અલગ અલગ, આ બધાને જોઈન્ટ કરવા
કારણ કે ઓલે તો 3 કલાક એટલે 6 કલાક લાગી હતી.
એ હાચે ને, આની ઓલેડની ડિઝાઇન તો હાલો વ્યવસ્થિત આમ મેચિંગ હતી, આમાં તો ફૂલડા જ છે, તો આમાં તકલીફ પડવાની છે.
આમાંય લગાવી દે, ખબર પડશે હવે.
ઓ, આમાં તો તકલીફ બહુ પડી હો. ઓલું તો અસલ
પણ વાં અહીં આપણે સેટિંગ બધું નડતું હતું ને, વાં તો હાવ ખુલ્લું મેદાન છે એટલે મજા આવશે.
આને પછી ક્યાંક લગાવી દે. રાખ.
રાખી દે ને પછી લગાવશું,
એ શું થાય આમાં મૂકી દે.
કે આલે
પાછું પેક કરી દઉં, બોક્સિંગ કરી દઉં, બોક્સિંગ.
હજી એક વસ્તુ મંગાવી પણ હવે કઈ આવે, 2-3 દી આવી જાય.
હમણાં આપણે ઓનલાઈનમાં બહુ મગાવી થયા છે આ વેકેશનમાં.
સેલ આવે ને,
સેલ ચાલુ છે, એ સેલ જ હોય એમાં ચાલુ જઈ જોઈએ તો એવું ના હોય.
સેલ હાલતા હોય, પણ સારી વસ્તુ હોય તો મગાવવામાં શું વાંધો?
આપણે એમ કે સેલ પૂરો થઈ ગયો તો 2 દિવસ પાછો સેલ ચાલુ થાય.
જરૂર હોય એ વસ્તુ મગાવાય.
અલગ અલગ ખાવા બધા.
માન મેળાઈ હોય તો જીએન નો નહીં.
બુટી
લાય ખાતો જા.
ડૂટી નથી,
બુટી
આ હું હા
ડૂટી ફૂટી.
ચેરી કિસમિસ ને
આખી તપેલી ભરીને બનાવ્યું હો.
જેલી.
મંડો ખાવા બે. જોતા આ કર્યું જીયન, આ કોણ મૂકશે બધું? ગોલાવાળો આવ્યો ને એટલે આ બધુંય મૂકીને એમને બે બેન ભાઈ ભાઈ ગયા. એક લ્યો, હજી આ ત્રીજા આવી ગયા ભાગ પડાવવા, હેલ્મેટ પહેરીને.
લેતા સમજી ગયા. મારા ગામમાં કામ
મિક્સ કરી નાખ બ્રિજામાં ચોકલેટ ને બધું હતું.
તાર નથી ખાવું બે એને તારો વજન વધી જાય.
ના ના, એ થોડોક તો ખાવો જોઈએ. હાલો ગોલો ખાવા બધાય.
તુરી કરવા તો તમે ખાવા માંડ્યા તો બેઠા દેજો. આમાં જેલી આવી છે.
આમાં બેંક છે આ સૌરાષ્ટ્ર ગ્રામીણ બેંક છે.
હા,
આનો મારી મેનેજર કોણ છે? તું હે બેંક મેનેજર કેશિયર એમ કહેતા ટી શર્ટ એવું જ પહેર્યું.
અલ્યો, ખાવા માંડો.
ગોલાનું શરબત થઈ જાય, જલ્દી કરો.
કોઈ જોતું જ નથી, જોતું નથી તો ટીવી ચાલુ. તો સાંજના 5:30 થઈ ગયા છે. હવે જરે કંઈ અમારા બાજુમાં ગામ છે એક આંબરડી, ત્યાં ચક્કર મારી આવીએ, હાડુભાઈને ઘેરે જઈ આવીએ. હાલો હવે એક સીડી બહાર કાઢીએ.
ઓય, આ બાજુ આવો. હે, આવો.
હવે આમાં.
ચકુ હજુકુ. હાલો રેડી.
આવો, રેડી. હાલો, બરફ છે ઈ કાઢી નાખું.
સ્ટ્રો વગેરે પીવાય જઈએ ને.
રાખો બરફ કે કાઢી નાખું? કાઢી નાખ ને પીવાય.
તારે નથી પીવો? હા, વજન વધી જાય. ડાયટિંગ ચાલુ હોય છે નહીં? હા, ડાયટિંગ ચાલુ હોય છે.
હા,
Silky silky baby.
તો બગડીએ નહીં નીંદર.
ના ના, હવે તો ઉઠીએ.
હવે ટાઈમ થયો.
ટાટો પડે ફરિયાદ લઈ જાવ બોલી.
કેવો શાંતિ ઉઠાડવાનું મને નથી થતું.
ટાટો થઈ ગયો ને. મજા આવી જાય.
અરે ક્યાં હું નથી તો નાની મઈ નાની માં
નાની આવી, નાની કા.
એક નાની આયા ને જો આ બેઠા નાની.
બે બે નાની માં.
નાની છે એ ભાઈ, એ દીકરો અરે નાની મલક છે, નાની.
નાની નાનો છે. નાની ઓ મલક નાની છે.
કઈ નાની આપણે તો ઓછી છે. એ ભાઈ, એ આખું નહીં ઉગાડે.
આ ફૂલ.
આપણે કઈ કઈ મજા તો નહીં ઉગાડે આખું નામ જઈએ આપણે એમ થાય કે કુવા દેવો તો ઉઠી જાય.
હમ હા
અરે
એ આરો ગાગિયા.
ગાંઠિયા છે, ગાંઠિયા ભાઈ. એ દાદિયા લાલા
પપ્પા હતા, મેં જોયા હતા.
એ બે દિવસે ને જ હતા.
હા, આ બધું ઘણા હો સેવામાં હતા બધા.
આયોજન હતું પેલા બે દિવસ. એ બધા
એને રમાડવો નથી તારે?
નીંદર આવે કોઈને ટાઢા પોરની.
જરૂર એને એટલે ઉઠી આવી.
હા, ઠામ થઈ ગયો.
પી ગયો તો આમ કર્યું હતું. જે ઓલા પૈસા જ થયા ને
એ હે હે એ હે, એને પૈસા અથવા તો કઈ જરૂર નથી, પછી કે
મૂકી દે, મૂકી દે, એને લેતા ના આવે. જો સિયાને એમ કે ગમે મહેમાન આવે એમ કે પૈસા જ દેતા જાવ, માગી લે.
હા હા તો
મારા ભાઈ ની આવે તો તેમ જ કીધું પૈસા જ દેતા જાવ.
પૈસા તો બરોબર છે ને મામાને.
પછી મમતા ના પડે કે એમ ના લેવાય, એ કે લેવા દે ને, કે ગુલ્ફી લેવા થાય.
આજે મમતા વ્યાર કરી લે ગયા તો.
ના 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 ના.
ફાટક બંધ, સ્લો મોશનમાં હાલે થઈ લે. બસ જો આંબરડીથી હાલ્યા આવી, ચા પાણી ને શરબત ને બધું જાજુ થઈ ગયું. તો હાંજના કઈ જમવાની તમન્ના તો બહુ છે નહીં, હલકો ખોરાક.
ભૂખ જ નથી લઈ ગઈ છે. શરબત બે વખત પીધું, બે ત્રણ વખત ચા પીધું, પેટ ભરાઈ ગયું.
અને ઉનાળામાં અમે હાંજને કે બહુ ભૂખ જ લાગે, અને જેમ ઓછું ખવાય એમ સારું ઉનાળામાં, કેમ કે પાચન શક્તિ થોડીક ઓછી હોય ઉનાળામાં, એટલે જ કઠોળ વધારે થાય, મગ ને ચણા. એટલે કે ઉનાળામાં કઠોળ જ ખાવાનું મોટે ભાગે. શિયાળામાં લીલોતરી ખાવાની વધારે, કેરી હોય વધારે કેલેરીવાળી, એટલે હાંજના બને ત્યાં સુધી થોડું થોડું ખાવાનું રખાય. પેલા બે તો આવે સીધા ના હોય કે જીયાન ને બ્રિજા આખા દીમાં ત્રણ ત્રણ ચાર ચાર ફેરે નાય. હાવ ગરમી ગરમી પાસે હમણાં ઉકળાટ બહુ થાય, ધાર એવી પડે છે. હાલો તો આજનો વિડીયો અહીં પૂરો કરીએ. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો. Thank you, આવજો.